જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું, હે કૃષ્ણ, જે પણ ભક્ત આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ અને શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ, જે તમારા દિલને સ્પર્શી જશે. શ્રી કૃષ્ણ કહે છે કે ભૂતકાળ પસાર થઈ ગયો છે અને ભવિષ્ય અજ્ઞાત છે. ફક્ત વર્તમાન જ તમારા હાથમાં છે. તેથી જે પણ હાલમાં છે તેમાં તમારા કર્તવ્યોને પૂરા કરો અને ચિંતાઓ ત્યાગો. આ વાત આપણને ગીતાના અદ્ભુત ઉપદેશોમાંથી એકમાં જોવા મળે છે, જ્યાં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે જીવનનો સાર વર્તમાનમાં જીવવું છે. જ્યારે આપણે ભૂતકાળ વિશે વિચારીએ છીએ ત્યારે આપણે ચિંતા અને દુઃખ અનુભવીએ છીએ. એવું લાગે છે કે આપણે તે પળોને બદલી શકતા નથી, પણ આપણે વારંવાર તેમને યાદ કરીને કષ્ટ અનુભવીએ છીએ. ઉદાહરણ તરીકે, જો કોઈએ તમારી સાથે ખરાબ વર્તન કર્યું હોય અથવા તમે કોઈ ભૂલ કરી હોય તો તેને વારંવાર યાદ કરવાથી ફક્ત દુઃખ વધે છે. પરંતુ શ્રી કૃષ્ણ કહે છે કે ભૂતકાળની ભૂલોથી શીખો, પરંતુ તેના પર અટકો નહીં. બીજી બાજુ જ્યારે આપણે ભવિષ્ય વિશે વિચાર કરીએ છીએ ત્યારે આપણા મનમાં અનિશ્ચિતતા અને ભય હોય છે. શું થશે? આ પ્રશ્ન આપણા મનમાં વારંવાર આવે છે અને આપણી વર્તમાનની ખુશીઓથી આપણને દૂર કરે છે. પણ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે ભવિષ્યના ફળોની ચિંતા કરશો નહીં, ફક્ત તમારા કર્મ પર ધ્યાન આપો. ફળની ઈચ્છા ત્યાગીને તમારા કાર્યમાં લાગી જાઓ.
વિચાર કરો, જો એક ખેડૂત ફક્ત આ ભયથી ખેતરમાં બીજ ન નાખે કે વરસાદ નહીં થાય અથવા બીજ બગડી જશે, તો શું તે ક્યારે પાક ઉગાડી શકશે? નહીં. પણ જ્યારે તે પોતાના કર્મને સંપૂર્ણ સચોટતા અને ધીરજ સાથે કરે છે, ત્યારે પ્રકૃતિ પણ તેનો સાથ આપે છે. એ જ શ્રી કૃષ્ણનો સંદેશ છે: કર્મ કરતા રહો, ફળની ચિંતા કર્યા વિના. વર્તમાન પર ધ્યાન આપવાનો અર્થ છે તમારા આજનો પૂરતો ઉપયોગ કરવો. તમે તમારા દિવસને કેવી રીતે જીવો છો તે નક્કી કરે છે કે તમારું ભવિષ્ય કેવું હશે. ઉદાહરણ તરીકે, જો તમે આજે મહેનતથી અભ્યાસ કરો છો, તો કાલનો પરિણામ સારો થશે. પણ જો તમે ફક્ત કાલની ચિંતામાં સમય ગુમાવી દો છો, તો આજની મહેનત પણ થઈ નહીં શકે. જ્યારે મન વારંવાર ભૂતકાળ અને ભવિષ્ય તરફ દોડે છે, ત્યારે તેને રોકવાનો શ્રેષ્ઠ ઉપાય છે વર્તમાનમાં એકાગ્રતા રાખવી. તમારી આસપાસની પળોનો અનુભવ કરો. જેમ કે તમે જો ભોજન કરી રહ્યા છો, તો તેનો સ્વાદ અનુભવો. જો તમે તમારા પરિવાર સાથે છો, તો તેમની વાતોનો આનંદ લો. શ્રી કૃષ્ણ કહે છે, જીવનની દરેક પળમાં આનંદ શોધો, કેમ કે એ જ પળ તમારી સાચી સંપત્તિ છે. એથી ભૂતકાળ અને ભવિષ્યની ચિંતા છોડીને વર્તમાનમાં જીવવાનો અભ્યાસ કરો. આમ કરવાથી તમારી ચિંતાઓ ઓછી થશે અને તમને માનસિક શાંતિ અને સત્ય સુખ મળશે. શ્રી કૃષ્ણનો એ જ ઉપદેશ આપણને પ્રેરણા આપે છે કે જીવનને તેની દરેક પળમાં જીવવું એ સાચા અર્થમાં જીવવું છે. શ્રી કૃષ્ણ કહે છે, પરિવર્તન સંસારનો નિયમ છે. દુઃખ અને સુખ રાત અને દિવસની જેમ આવતા જતા રહે છે. સમય સાથે બધું ઠીક થઈ જાય છે. એથી ધીરજ અને વિશ્વાસ રાખવો એ જ બુદ્ધિમાની છે. ગીતાના ઉપદેશમાં શ્રી કૃષ્ણ આપણને શીખવે છે કે જીવનમાં આવતી દરેક સમસ્યા અસ્થાયી છે. જેમ અંધકારમય રાત પછી સવારનો સૂર્ય ઉગે છે, તેમજ દરેક મુશ્કેલી પછી ઉકેલ પણ આવે છે. જ્યારે જીવનમાં કોઈ સમસ્યા આવે છે, ત્યારે આપણે તેને બહુ મોટી માનીને ગભરાઈ જઈએ છીએ.
એવું લાગે છે કે આ સમસ્યા ક્યારેય ખતમ નહીં થાય. પણ જો આપણે પાછળ વળીને આપણા જીવનને જોઈએ, તો આપણે જાણશું કે આપણે પહેલાં પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને સમય સાથે તેમનો ઉકેલ પણ આવી ગયો છે. શ્રી કૃષ્ણ આપણને યાદ અપાવે છે કે ચિંતા કરવાના બદલે આપણે ધીરજ અને વિશ્વાસ સાથે સમસ્યાનો સામનો કરવો જોઈએ. વિચાર કરો, જો એક નદી વહી રહી હોય અને તેના રસ્તામાં એક મોટો પથ્થર આવી જાય, તો શું તે નદી અટકશે? નહીં. તે પથ્થરના ચારે કોર રસ્તો બનાવી આગળ વધે છે અને સમય સાથે તે પથ્થરને ઘસીને નાનો બનાવી દે છે. આ ઉપદેશ આપણને શીખવે છે કે જો આપણે સમય અને પ્રયાસ સાથે આગળ વધતા રહીએ, તો દરેક સમસ્યાનો ઉકેલ આવી જાય છે. એક વખતની વાત છે, એક ખેડૂતના ખેતરમાં અચાનક પૂર આવી ગયું અને તેનો આખો પાક બગડી ગયો. તે ખૂબ પરેશાન થઈ ગયો અને વિચારીને બેસી ગયો કે હવે મારું જીવન સમાપ્ત થઈ જશે. પછી તેણે ગીતાના વિચારો સાંભળ્યા અને તેણે ધીરજ રાખી અને આગામી સિઝન માટે તૈયાર કરી. થોડા મહિનાઓ પછી તેણે વધુ મહેનતથી પાક ઉગાડ્યો અને આ વખતે તેનો પાક પહેલાં કરતાં પણ સારો થયો. આ ઉદાહરણ દર્શાવે છે કે સમય સાથે દરેક મુશ્કેલીનો ઉકેલ મળે છે. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે ધીરજ અને તપથી મોટો કોઈ મિત્ર નથી. સમય દરેક ઘાવને ભરે છે અને દરેક સમસ્યાનો ઉકેલ આપે છે. જ્યારે અર્જુન યુદ્ધ માટે તૈયાર નહોતો અને પોતાના કર્તવ્યને લઈને ભ્રમિત હતો, ત્યારે શ્રી કૃષ્ણએ તેને સમજાવ્યું કે આ સમય પણ પસાર થઈ જશે, પરંતુ તમારું કર્તવ્ય ક્યારેય સમાપ્ત થતું નથી. આપણે ઘણીવાર સમસ્યાઓનો ઉકેલ સમય પહેલાં શોધવા માંગીએ છીએ, પરંતુ આ શક્ય નથી. જેમ એક બીજને વૃક્ષ બનવામાં સમય લાગે છે, તેમજ કોઈપણ સમસ્યાનો ઉકેલ સમય સાથે ધીરે ધીરે આવે છે. જો આપણે તે પ્રક્રિયાને સમજી અને દરરોજ આપણા તરફથી યોગ્ય પગલાં ઉઠાવીએ, તો સમય પોતે જ આપણા માટે રસ્તો બનાવી દે છે. એ માટે દરેક સમસ્યાના સમયે ધીરજ, વિશ્વાસ અને સકારાત્મકતા રાખવી જોઈએ. શ્રી કૃષ્ણનો આ ઉપદેશ આપણને શીખવે છે કે સમય સૌથી મોટો ઉપચાર છે.
આપણે પોતાના કર્મ ઉપર ધ્યાન આપવું જોઈએ અને ઈશ્વર પર વિશ્વાસ રાખવો જોઈએ, કેમ કે સમય સાથે દરેક સમસ્યાનો ઉકેલ ચોક્કસપણે મળે છે. શ્રી કૃષ્ણ કહે છે, જેમ તમારા વિચાર હોય છે તેમ તમારું જીવન બને છે. ગીતામાં આ ઉપદેશ આપણને શીખવે છે કે સકારાત્મક વિચારો જ જીવનની સૌથી મોટી શક્તિ છે. જીવનમાં પરિસ્થિતિઓ કોઈ પણ હોય, જો આપણે તેમાં કંઈક સારું જોવા પ્રયત્ન કરીએ તો આપણો દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે અને કઠિન સમય પણ આપણને પ્રેરિત કરવાનું શરૂ કરે છે. કલ્પના કરો, એક અંધકારમય રાત્રિમાં એક દીપક પ્રગટાવો તો તે ચારે બાજુ અંધકારમાં પોતાના પ્રકાશથી રસ્તો બનાવે છે. સકારાત્મક વિચારો પણ એ જ રીતે છે. તે આપણને અંધકારમાં પણ પ્રકાશ બતાવે છે અને આપણને જીવનના સંઘર્ષોથી લડવાની હિંમત આપે છે. જીવનમાં સમસ્યાઓ આવવી સ્વાભાવિક છે, પણ દરેક સમસ્યામાં કંઈક સારું પણ છુપાયેલું હોય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ પરીક્ષામાં નિષ્ફળ થાય છે તો તે તેના કમજોરીઓને ઓળખી અને આગળના પ્રયત્નમાં સારું કરવાનો મોકો આપે છે. પરંતુ જો તે ફક્ત પોતાની નિષ્ફળતા પર ધ્યાન આપશે તો તે પોતાની ક્ષમતાને ઓળખી નહીં શકશે. સકારાત્મક વિચારો આપણને શીખવે છે કે દરેક કઠિનાઈ નવો પાઠ આપે છે, જે આપણને વધુ મજબૂત બનાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, કઠિનાઈઓ તમારી આત્મશક્તિની પરીક્ષા છે. તેમને સહન કરીને જ તમે તમારા અંદરની શક્તિને જાણી શકો છો. આ ઉપદેશ આપણને બતાવે છે કે જીવનની દરેક પરિસ્થિતિમાં કંઈક સારું છુપાયેલું છે, જે આપણે શોધવાની જરૂર છે. સમજો, તમે એક ટ્રેન પકડવામાં ચૂકી જાઓ. આ સ્થિતિ તમને પરેશાન કરી શકે છે, પણ જો તમે તેને સકારાત્મક દ્રષ્ટિએ જુઓ તો તે શક્ય છે કે આના પરિણામે તમને આગળની ટ્રેનમાં કોઈ જૂના મિત્રને મળવાનો મોકો મળે. આ દ્રષ્ટિ જ તમારા વિચારોને બદલી નાખે છે. એકવાર મેં એક નાનકડા બાળકની કથા સાંભળી હતી. તે બાળક ખેતરોમાં પથ્થરો સાથે ઠોકર ખાઈને પડી ગયો અને ખૂબ પરેશાન થયો, પરંતુ તેણે ધ્યાન આપ્યું કે તે જ પથ્થરો સાથે તે એક નાની દિવાલ બનાવી શકે છે. તે બાળકે એ જ કર્યું અને થોડા દિવસો પછી તે જ દિવાલે તેની ગાયો માટે સુરક્ષા પૂરી પાડી.
આ ઘટના આપણને શીખવે છે કે દરેક મુશ્કેલીમાં કંઈક સારું છુપાયેલું હોય છે, ફક્ત આપણને તેને જોવાની નજર જોઈએ છે. શ્રી કૃષ્ણનો આ સંદેશ છે કે સકારાત્મક વિચારો રાખનાર વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં કંઈક સારું શોધી કાઢે છે. એવો વ્યક્તિ બીજાઓ માટે પણ પ્રેરણા બને છે. જો આપણે આપણા વિચારોને સકારાત્મક રાખીશું તો આપણે આપણી પરેશાનીઓને પણ અવસરમાં ફેરવી શકીએ છીએ. એટલે જીવનમાં કેવી પણ સ્થિતિ હોય તેમાં કંઈક સારું જોવા પ્રયત્ન કરવો જોઈએ. આ તમને ફક્ત માનસિક શાંતિ નહીં પણ તમારી ઉર્જા અને આત્મવિશ્વાસને પણ વધારશે. એ જ શ્રી કૃષ્ણના અમૂલ્ય ઉપદેશ છે જે જીવનને સુંદર અને સાર્થક બનાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે દરેક વ્યક્તિનું જીવન, તેનો કર્મ અને તેનો માર્ગ અલગ છે. તમારા જીવનનું મૂલ્યાંકન બીજાની સફળતા સાથે કરવાની કોશિશ ન કરો, કેમ કે દરેક આત્માની યાત્રા અનન્ય હોય છે. આ શિખામણ આપણને જીવનમાં સંતોષ અને સાચા આનંદનું મહત્ત્વ સમજાવે છે. તમે પોતે જ કલ્પના કરો, એક બગીચામાં અલગ અલગ ફૂલો ખીલી રહ્યા છે. ગુલાબ પોતાની સુગંધ અને સુંદરતા માટે પ્રસિદ્ધ છે, જ્યારે સૂરજમુખી પોતાની ઊંચાઈ અને ઉજ્જવળ પીળા રંગ માટે. શું ગુલાબ ક્યારે સૂરજમુખીને કહે છે કે તમે મારા કરતાં સુંદર છો? અથવા સૂરજમુખી કહે છે કે હું તમારી જેમ મહેકી શકું નહીં? ના, તે પોતાની પોતાની વિશેષતાઓ સાથે ખીલ્યા છે અને બગીચાની સુંદરતા વધારતા રહે છે. એ જ રીતે આપણું જીવન પણ અનન્ય છે. બીજાની સફળતા સાથે પોતાની તુલના કરવી એ ફૂલ જેવા હશે જે પોતાની સુંદરતા ઓળખવા પહેલાં જ મુરઝાઈ જાય. જ્યારે આપણે બીજાની સફળતા જોઈને પોતાને નબળા માનવા લાગીશું તો આપણે આપણી ક્ષમતા અને સફળતાઓને અવગણીએ છીએ. વિચાર કરો, જો અર્જુન એ ભીમની શક્તિ અથવા યુધિષ્ઠિરની બુદ્ધિ સાથે પોતાની તુલના કરી હોત તો તે મહાભારતનો મહાન યોદ્ધા કેવી રીતે બની શક્યો હોત? શ્રી કૃષ્ણએ અર્જુનને એ જ શીખવ્યું કે દરેક વ્યક્તિની ભૂમિકા અલગ હોય છે અને જ્યારે તમે તમારા કર્તવ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે જ તમે સાચી સફળતા પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું.
અને આશા રાખું છું કે તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હશે. જો આ કૃષ્ણવાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.